શૈલેષ જાનીના સૌને નમસ્કાર. આ વખતે થોડો ગેપ પડી ગયો છે, મને ખ્યાલ છે. આપણે અમુક રાશિઓ વિશે ઘણી બધી માહિતી જોઈ છે. જ્યોતિષની અંદર આપણે જે શરૂઆત કરી છે એની અંદર આપણે વૃશ્ચિક રાશિ સુધી લીધું છે, ત્યાર પછી ધન રાશિથી આપણે બાકી છે. તો ધન રાશિની આગળ વાત કરતા આપણે જોઈએ તો ધન રાશિ જે છે એનો જે લોગો તમે જોયો હશે કે ઘોડા ઉપર એક પુરુષ છે, એનું જે કડેથી લઈને ચહેરો સુધીનો જે ભાગ છે એ મનુષ્ય છે, પાછળનો ભાગ ઘોડાનો છે, બાણ મારે છે. આવું એક તમે ધન રાશિમાં ચિહ્ન જોયું છે. ખરેખર શું કરે છે? એ થોડી સ્થિરતા અને ચંચળતાનો સમન્વય બતાવે છે. એટલે કે જે એક યુદ્ધની શરૂઆત અથવા તો પોતાના મનની ચંચળતા ને બેયને સ્થિર કરીને આગળ ચાલવાની પ્રક્રિયા, એની વ્યાખ્યા અલગ પ્રકારે જોઈ શકાય, પણ ઘણું બધું કહી જાય છે. ધનરાશિવાળા જે લોકો છે એ પોતે હંમેશા જે કંઈ સામે ટાર્ગેટ આવ્યો છે અથવા તો કોઈ લડત આવી છે એને લડવા માટે હંમેશા એ લોકો તૈયાર રહે છે. ધનરાશિવાળા એટલે કે ચેલેન્જિંગ સ્વીકારવામાં, એની સામે જે પડકાર આવ્યો છે એ એને હંમેશા પૂર્ણ કરવા માટે એ દોડધામ કરે છે. હા, ક્યાંક ને ક્યાંક ભૂલો કરી બેસે છે, પછી પસ્તાય પણ છે, છતાંય એ ધનરાશિવાળા બધાને સંયમિત રાખીને આગળ ચાલવા માગે છે. બધા સાથે એ તાદાત્મ્ય કેળવવા માટે હંમેશા મથતા રહે છે. સમાજમાં નામ કેળવવા માટે પણ એ કંઈ ઘણું બધું કરતા હોય છે. એના માટે પૈસો ગૌણ વસ્તુ છે, પૈસાની જરૂર પડે છે એને, ના નથી, પણ એના કરતાં પણ વધારે એને માન સન્માન વિશે વધારે આકર્ષણ હોય છે. તો ધનરાશિવાળા જે છે, તો કે હમણાં જ થોડા સમય પહેલાં શનિનું જે રાશિ પરિભ્રમણ થયું, એટલે કે જે રાશિ પરિવર્તન કરી અને કુંભમાંથી મીન રાશિમાં ગયા, તો ધનરાશિવાળાને ચોથે શનિ હોવાથી એને પણ અઢી વર્ષનો ફરી તબક્કો શરૂ થયો છે. પણ હમણાં આ પછીના ગાળામાં જે કાંઈ અઢી વર્ષ છે એને લગભગ બહુ એને પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે હમણાં થોડા સમય પહેલાં એમ કહી શકાય કે એમને પનોતી પૂરી થઈ છે, સાડા સાતે બેઠી હતી અને પૂર્ણ થઈ હતી. અને આ પછીનો જે હવે તબક્કા છે એ બધા હવે એને સરળ રહે, કારણ કે એને ઘણું બધું ભોગવી ચૂક્યા છે. જે નવા છે, જે હા, એક વાત બીજી પણ કહી દઉં, ઘણા લોકો એવું માની ચાલે છે કે હવે અમારા બાબલાને પનોતી શરૂ થઈ, શું કરશો વગેરે. પણ જેને માતા પિતા જીવે છે, જેને વડીલો જીવે છે, ત્યાં સુધી એને પનોતીની કોઈ અસર નથી થતી, અથવા તો એને કોઈ એવી કોઈ અસર વર્તાતી નથી જેથી કરીને એને પ્રોબ્લેમ્સ કાંઈ થાય. તો ધનરાશિ એ અત્યારે પનોતી એમને પ્રભાવ નીચે આવ્યું છે, પણ એને એટલો બધો પ્રોબ્લેમ થવાની શક્યતા નથી. હા, પછી મેઇન વસ્તુ જે અગાઉ આપણે વાત થઈ હતી એમ કે એને કર્મ પણ મેઇન છે. જો કર્મની અંદર એ કોઈ ચૂક કરશે તો એ કર્મનું ફળ તો ભોગવવાનું છે, એ તો દરેકને લાગુ પડે છે.
તો ધનનો સ્વામી છે ગુરુ. તો ગુરુ જે છે એ પણ શું છે? બૃહદ છે, મોટો છે. દેવોના ગુરુ છે બૃહસ્પતિ. તો સ્વાભાવિક છે કે એનામાં પણ એક લીડરશીપ હોય, એની અંદર જ્ઞાનનો ભંડાર હોય, એ પોતે સમજે છે બધું જ. એનો પ્રભાવ છે ગુરુ છે, તો ગુરુના પ્રભાવ નીચે એ પોતે હંમેશા જ્ઞાનવાન થવા માટે મથતા હોય, અથવા તો જ્ઞાન એને આંતરિક જ્ઞાન તો હશે જ, પણ એને એ બહાર લાવવા માટે એને કંઈક ઘટે છે હજી. પછી હા, એના જન્મના ગ્રહો તો માપ આપશે જ તે, એ ખરેખર એ શું કરવા માગે છે, એ ક્યાં જશે, ક્યાં અટકશે. ધનરાશિવાળા જે ગુરુને ધ્યાનમાં લઈને, એટલે કે એના રાશિ સ્વામી જે છે એને ધ્યાનમાં લઈને જોઈએ તો ખરેખર એ પોતે બીજાની સામે એક પરફેક્શનિસ્ટ થવા માગે છે, અથવા તો દરેકની અંદર કંઈક પરફેક્ટ છે આવું એ દેખાવ કરવા પણ માગે છે. તો બૃહસ્પતિ એને જ્ઞાન આપે જ છે, પણ છતાં એ પોતે જ્ઞાનનો કઈ રીતે ઉપયોગ કરે છે એ એના જન્મના ગ્રહો પણ આપે છે. તો ધન રાશિ, ત્યારબાદ મકર રાશિ. હવે મકર રાશિ છે એમાં લોગો તમે જોયો છે, મગર બતાવવામાં આવે છે. મગર છે બે પ્રકારનું વસ્તુ બતાવે છે, જેમ કે ઉપર છે એ કઠણ છે અને એને આગળનો ભાગ છે એકદમ કોમળ છે. તો એ બે પ્રકારના લોકો એમાં જોવા મળે છે. મગરને જોતા જ માણસ બી પણ જાય, સ્વાભાવિક છે. તો એને એના પ્રભાવ નીચે આવનાર રાશિમાં જે આવે છે લોકો, એ ખ, જ અને જ્ઞ, આ લોકો જે છે એ મકર રાશિમાં, તો એવા વ્યક્તિઓ ઘણીવાર કહી શકાય કે મોટા ભાગના લોકો મકર રાશિના એ વિશ્વાસપાત્ર હોતા નથી. બધા જ છે એવું નથી કહેતો, કારણ કે એના જન્મના ગ્રહો પણ એમાં કામ કરે છે. એ કઈ રાશિ કયા સ્થાનમાં આવી છે એના આધારે નક્કી થાય, પણ મોટા ભાગે આવું જોવામાં આવે છે કે એની ઉપર મૂકેલો વિશ્વાસ, હા પહેલાં એ વિશ્વાસ જ હોય છે, પણ ખરેખર એ ધીમે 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 પોતાના વિશ્વાસને ક્યાંથી ક્યાં લઈ જાય અથવા તો એમાં સ્વાર્થ વૃત્તિ ક્યારે આવી જાય છે એ ખબર નથી રહેતી. એક પ્રકારે જોઈએ તો ન્યાયને એ જોવા હંમેશા માગે છે, પણ પરિસ્થિતિઓને બદલાતા એ પોતે પણ પરિસ્થિતિ સાથે બદલાઈ જાય અને ન્યાય અન્યાય એક બાજુ મૂકી દે છે અને ફક્ત ને ફક્ત એનો સ્વાર્થ રહી જાય છે. તો જે મકર રાશિ છે, આ મગર જે છે, તો એમ પણ કહી શકાય કે ચારે બાજુથી કઠોરતા પણ પ્રગટ કરે છે. પોતાને સારો બતાવવા માટે બીજાને નીચો બતાવવા માટે પણ એ કોઈ ખામી રાખી શકતા નથી. હા, એક છે એનો સ્વામી શનિ છે, તો શનિદેવ છે એ ન્યાય પ્રધાન દેવ ગણવામાં આવે છે. તો છતાંય એ શનિદેવ એમ શનિદેવના પ્રભાવ નીચે આવવાના કારણે પણ એને થોડો ડર લાગે છે, થોડા ડરપોક છે, સમાજથી ડરે છે, પણ છતાંય એ કર્મો કરતા ક્યાંય અચકાતા નથી. તો સ્વાભાવિક છે કે અત્યારે મેં કીધું એમ કે એ પનોતી નીચે ના પ્રભાવ નીચે પણ એ આવેલા તો છે જ, મકર કુંભ અને મીનને તો છે જ સાડા સાતી.
પણ હવે મકરનો તબક્કો અહીંયા પૂર્ણ થાય છે. કુંભ રાશિમાં આગળ ત્રીજો તબક્કો શરૂ થશે, કારણ કે મેષવાળાને પહેલો તબક્કો શરૂ થયો છે. તો મકર રાશિ મકર રાશિવાળા હવે એના પ્રભાવથી દૂર છે, હવે એને બહુ ડરવાની જરૂર નથી. સ્વાભાવિક છે એના કર્મો છે એ સાડા સાત વર્ષમાં ઘણા બધું જેણે ભોગવ્યું હશે, ઘણો બધા સ્વભાવથી એ માહિતગાર પણ થયા હશે, તો સ્વાભાવિક છે. હા, એક ખરું થોડા શનિના પ્રભાવ નીચે આવવાના કારણે ગુસ્સાવાળા તો હશે જ, નિષ્ઠુર, કઠોર, પરિશ્રમ તો ખરા જ, પણ છતાંય સંપૂર્ણ પરિશ્રમ એ કરવા માટે સક્ષમ બની શકતા નથી, અથવા તો કંઈક ખૂટે છે એવું હંમેશા એને લાગ્યા કરે છે, કંઈક ઉણપ છે એવું લાગ્યા કરે છે. એને ગમે એટલું મેળવે તો અસંતોષ વધારે રહે છે. તો આવા લોકો સમાજમાં પ્રગતિકારક થવા માટે હંમેશા પ્રયત્નવાન રહેતા હોય છે, પણ પ્રયત્ન થોડેક સુધી એ પહોંચી અને પાછળ ઠેલાઈ જતા હોય, એટલે કે સફળતાને અડીને પાછા આવી જાય, અથવા તો થોડે અંશ દૂર સુધી એ સફળતા એને રહી જાય છે. આવું ઘણીવાર બનતું હોય છે. મોટાભાગે મકર રાશિવાળાને આવું રહેતું હોય છે, કારણ કે એના પછી જન્મના ગ્રહો જે કામ કરે છે એ વાત અલગ છે. તો આજે આપણે જોયું મકર રાશિ અને ધન રાશિ વિશે વાત કરી. તો હવે છેલ્લે કુંભ અને મીન બાકી છે, એ આપણે ફરીના પછીના વિડીયોમાં જોશું. તો સૌ લાઈક કરશો, શેર કરજો, કોમેન્ટ લખીને પણ આપજો, એટલે મારે એમાં કંઈ ફેરફાર કરવો હોય તો તો તમારા વિશે જે કાંઈ વિશે જાણવું છે વધારે એ પણ, ખાસ કરીને આની પછી કુંભ અને મીન રાશિનું બાકી છે, તો સ્વાભાવિક છે એના વિશે પણ ઘણા લોકોને જાણવાની જરૂર હશે જ, તો એના વિશે કંઈક નવું લાવીને આવીને તમને બતાવીશ. સૌને જય શ્રી કૃષ્ણ.